હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી રીતે ચીકુ જ્યુસ બનાવવાની રેસીપી. ચીકુનું જ્યુસ બનાવતા આમ તો બધાને આવડતું જ હોય છે, પરંતુ આજે આપણે એકદમ ક્રીમી અને નવી રીતે ચીકુ જ્યુસ બનાવીને તૈયાર કરીશું, જેથી કરી અને બાળકોથી લઈ વડીલો સુધી બધાને ખૂબ જ પસંદ આવશે. તમે ઘરમાં જેટલું પણ બનાવશો ફટાફટ પતી જશે. ચીકુનું જ્યુસ બનાવવા માટે સૌથી પહેલાં આપણે આ રીતે એકદમ સરસ તાજા અને પાકેલા ચીકુ હોય તેવા લઈ લેવાના. આ રીતે એકદમ લાલ ચીકુ હોય તેવા ચીકુનો જ્યુસ બનાવવામાં ઉપયોગ કરવાનો, જેથી કરી અને ચીકુનું જ્યુસ એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે બધા ચીકુને મેં પાણીથી ધોઈને સાફ કરી લીધા છે. ચાકુની મદદથી આ રીતે એક એક કટ લગાવી દેશું. ત્યાર પછી જે વચ્ચેનો બીનો ભાગ હોય તેને આપણે કાઢી નાખવાનો છે. હવે એક મિક્સરનું જાર લઈ લેશું. ત્યાર પછી ચમચીની મદદથી ચીકુનો પલ્પ કાઢી લેશું. આ રીતે ચીકુને ચારે બાજુ ફેરવતા જઈ અને ચમચીથી હળવા હાથે ચીકુનો પલ્પ કાઢી લેવાનો છે. આ રીતે તમે ચીકુનો પલ્પ કાઢશો તો ચીકુમાંથી છાલ ઉતારવાની ઝંઝટ પણ નહીં થાય અને માત્ર એક જ મિનિટમાં પલ્પ અલગ થઈ જશે. તમે જોઈ શકશો બધો જ પલ્પ આ રીતે ચમચીમાં આવી ગયો છે અને છાલ આપણી અલગ થઈ ગઈ છે. આજે આપણે ચીકુ જ્યુસ બનાવવામાં એક એવી સિક્રેટ વસ્તુ ઉમેરશી ને જેના લીધે આપણો ચીકુનો જ્યુસ તમે ત્રણથી ચાર કલાક માટે રાખી દેશો ને તો પણ કાળો નહીં પડે. જનરલી આપણે જ્યારે પણ ચીકુનો જ્યુસ બનાવતા હોય ત્યારે તરત જ તેને પી જવાનો હોય છે, નહીં તો ચીકુનું જ્યુસ તરત જ કાળું પડી જાય છે. બધો પલ્પ આ રીતે ચીકુનો કાઢી લીધો છે. હવે સાતથી આઠ કાજુ અને સાતથી આઠ બદામ ઉમેરી દેશું, જેથી કરી અને બાળકો જો ડ્રાયફ્રૂટ ન ખાતા હોય તો તે પણ આરામથી ખાઈ લેશે. બે ચમચી જેટલો સાકરનો ભૂકો ઉમેરી દેશું. તમે સાકરની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો છો. હવે એક ગ્લાસ જેટલું દૂધ ઉમેરી દેશું. અહીં દૂધ અને ચીકુ તમારે જે પ્રમાણે જ્યુસ બનાવવાનું હોય એ પ્રમાણે લઈ લેવાનું. તો મેં બે કપ જેટલું દૂધ ઉમેરેલું છે. વજનમાં જોઈએ તો પાંચસો ગ્રામ જેટલા ચીકુ લીધેલા છે. હવે આપણે આ સિક્રેટ વસ્તુ આઈસ્ક્રીમ છે. મેં અહીં એક ડબ્બી વેનીલા આઈસ્ક્રીમની લીધેલી છે, જે બજારમાં દસ રૂપિયાની વેનીલા આઈસ્ક્રીમની ડબ્બી મળે તે જ ઉમેરેલી છે. ઢાંકણ ઢાંકી અને બધી વસ્તુને આ રીતે એકદમ સરસ સ્મૂથ એવું પીસી લેશું. તો તમે જોઈ શકશો આઈસ્ક્રીમ ઉમેરવાના કારણે આપણા ચીકુ મિલ્કશેક એકદમ સરસ વ્હાઇટ કલરનો બનીને તૈયાર થયો છે. આઈસ્ક્રીમ વગરનો ચીકુ જ્યુસનો કલર થોડો ડાર્ક હોય છે, તો બાળકો તેને પીવાનું પણ પસંદ નથી કરતા. આ રીતે થોડી આઈસ્ક્રીમ ઉમેરી અને બનાવશું ને તો આપણો ચીકુ મિલ્કશેક ત્રણથી ચાર કલાક સુધી કાળો પણ નહીં પડે અને બાળકો પણ આરામથી પી લેશે. ઠંડા ઠંડા મિલ્કશેકને આપણે સર્વ કરી લેશું. તેમાં ઉપરથી થોડી બદામ અને પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરીશું. બદામ પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરવું એકદમ ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો ઉમેરવાના, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અચાનક જ્યારે પણ મહેમાન આવી જાય ત્યારે તેના માટે પણ તમે માત્ર પાંચ જ મિનિટમાં આ રીતે ચીકુ મિલ્કશેક બનાવીને આપી શકો છો. મહેમાનો પણ આ જ્યુસ પીને ખુશ ખુશ થઈ જશે.
આજનો વીડિયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આજની મારા આ ચીકુ મિલ્કશેકની રેસિપી કેવી લાગી તે પણ કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને મારા જય માતાજી. વીડિયો અહીં સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.